પોસ્ટ ઓફિસ છેલ્લા બે વર્ષથી કાર્યરત છે. તવરા ગામની પોસ્ટ ઓફિસ જર્જરિત હાલતમાં, જેની અનેકવાર રજૂઆતો કરવા છતાં હજી સુધી પોસ્ટ ઓફિસની યોગ્ય જગ્યાએ ફાળવવામાં આવી નથી.
આપની ટીવી સ્ક્રીન પર દેખાતા દ્રશ્યો કોઈ ઝૂંપડપટ્ટીના નથી, પરંતુ પોસ્ટ ઓફિસના છે, જે તવરા ગામની પોસ્ટ ઓફિસમાં રિકવરી ખાતા પાંચસોથી પણ વધુ ખાતા ધરાવે છે તથા વૃદ્ધ પેન્શન ત્રણસો, સિનિયર સિટીઝન પાંચસો, સુકન્યા ખાતું સો, વીમા પોલિસી દસ, ડિજિટલ ખાતા ત્રણસો તથા અઢાર વર્ષથી નાના બાળકોના ખાતા દસ અને સોલાર રજિસ્ટ્રેશન પંચાવન, કુરિયર રજિસ્ટર સ્પીડ પોસ્ટ રોજની બસોથી પણ વધુ સહિતની સુવિધા તવરા ગામ પોસ્ટ ઓફિસ દ્વારા આપવામાં આવતી હોય છે. પરંતુ ભરૂચની પૂર્વ પટ્ટી પર આવેલ તવરા ગામે હાલ નવા ભરૂચ તરફ પ્રયાણ કરી રહ્યું છે, ત્યારે તવરા ગામની પ્રાથમિક સુવિધાઓના પણ હાલતો ઠેકાણે નથી. તવરા ગામની વસ્તી પંદર હજારથી પણ વધુ વસ્તી ધરાવતું ગામમાં એક પોસ્ટ ઓફિસ પણ યોગ્ય ન હોવાના કારણે ગ્રામ્ય લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ગ્રામ્યના જાગૃત યુવાનો દ્વારા પોસ્ટ ઓફિસની મુલાકાત કરવામાં આવતા, જ્યાં પોસ્ટ ઓફિસ એક જર્જરિત હાલતમાં દસ બાય દસના રૂમમાં કપડું બાંધી છતના સ્લેબમાં ગાબડા તૂટી પડતા પોસ્ટ કર્મચારીઓનો પણ ભારે મુસીબતોનો સામનો કરવો પડ્યો હોય છે. ત્યારે ગામમાંથી આવેલ લોકોને પણ હાલતો પોસ્ટ ઓફિસ કઈ જગ્યા છે તે શોધવી મુશ્કેલ બની ગયું છે. ત્યારે તવરા ગામના મહારાણા પ્રતાપ બાગ પાસે આવેલ કમ્યુનિટી હોલમાં છેલ્લા બે વર્ષથી પોસ્ટ ઓફિસ કાર્યરત છે, પરંતુ સંપૂર્ણ કમ્યુનિટી હોલનું મકાન જર્જરિત હોવાથી મકાનના સ્લેબમાં પણ ગાબડાઓ પડી ગયા છે, જેને લઈ પોસ્ટ ઓફિસમાં આવતા લોકોને પણ ડરનો સામનો કરવો પડે છે.
અમારા ગામમાં લગભગ બારથી પંદર હજારની વસ્તી ધરાવતું આ ગામ છે. અત્યારે હાલમાં ટીપીમાં હરણફારણ વિકાસ થઈ રહ્યો છે, ત્યારે એક શરમજનક ઘટના એવી છે કે અમારા ગામમાં એક પોસ્ટ ઓફિસ જેવી કોઈ સુવિધા ઉપલબ્ધ નહીં. બીજું કે અત્યારે જે પોસ્ટ ઓફિસ હંગામી ધોરણે કોમ્યુનિટી હોલમાં દસ બાય દસમાં જે જર્જરિત મકાન છે, ક્યારે પડી જશે એ કોઈને ખબર નથી. એવી હાલતમાં ને ગામ લોકોને બી ખબર નથી કે આપણા ગામમાં આવી જગ્યાએ પોસ્ટ ઓફિસ છે.
તવરા ગામમાં આવેલી જે પોસ્ટ ઓફિસ છે તે બિલકુલ જર્જરિત હાલતમાં છે. કાપડના એ મારીને ચલાવે છે ને કોઈ કસ્ટમર આવવા માટે રાજી નથી. જેથી સરકારને પોસ્ટ ઓફિસના વિભાગમાં એવી જાણ કે અમને નવી પોસ્ટ ઓફિસ મળે એવી વ્યવસ્થા કરી કે નવું મકાન આપી શકે. ગામની વસ્તીને સોસાયટી જોતા પંદરથી વીસ હજારની વસ્તી જેવું ગામ બની ગયું છે, પણ પોસ્ટ ઓફિસની હાલત બિલકુલ જર્જરિત અને બેહાલ જેવી છે.
એક તરફ તવરા ગામ ટાઉન પ્લાનિંગમાં સમાવેશ થયો છે, ત્યારે હાલ તો તવરા ગામમાં એક પછી એક સમસ્યાઓ જોવા મળી રહી છે.